આપણી પાસે કાચનો એક ગોળો છે જેની ત્રિજ્યા 10 સેન્ટીમીટર છે અને તેને જે દ્રવ્યમાંથી બનાવવામાં આવ્યો છે તેનો વક્રીભવનાંક 1.5 છે. ધારો કે આપણે આ ગોળાથી 30 સેન્ટીમીટર દૂર એક વસ્તુ મૂકીએ છીએ જેને આપણે ઓ કહીશું. માટે અહીં આ અંતર, અહીં આ અંતર 30 સેન્ટીમીટર છે અને હવે આનું પ્રતિબિંબ ક્યાં મળશે તે આપણે શોધવાની જરૂર છે. કિરણ પ્રકાશશાસ્ત્રના મોટાભાગના પ્રશ્નનો પ્રથમ સ્ટેપ આકૃતિ દોરવાનો છે. આપણી પાસે પહેલેથી જ આકૃતિ છે અને આપણને તેનું પ્રતિબિંબ પૂછવામાં આવ્યું છે, માટે આપણે અહીં પ્રકાશના ઘણા બધા કિરણો દોરી શકીએ. આપણે એક કિરણ આ પ્રમાણે લઈશું, ત્યારબાદ બીજું કિરણ આ પ્રમાણે લઈશું. અહીં આ કિરણનું વક્રીભવન થશે નહીં, તે આ પ્રમાણે સીધું જ જાય. અને હવે આ કિરણનું વક્રીભવન થશે. તેનું કેટલું વક્રીભવન થાય એ આપણે જાણતા નથી, પરંતુ કદાચ તેનું વક્રીભવન આ પ્રમાણે થાય. પરંતુ આના પરથી આપણે જોઈ શકીએ કે પ્રકાશના કિરણો વક્ર સપાટી સાથે અથડાય છે અને તેનાથી આપણને ખબર પડશે કે આપણે વક્ર સપાટી આગળ થતા વક્રીભવન સાથે કામ કરી રહ્યા છીએ. અને જ્યારે આપણે વક્ર સપાટી આગળ થતા વક્રીભવન સાથે કામ કરીએ ત્યારે મારા મગજમાં એક જ સૂત્ર આવે છે અને તે વક્ર સપાટી અથવા ગોળીય સપાટી આગળ થતા વક્રીભવનનું સૂત્ર છે અને તે સૂત્ર કંઈક આ પ્રમાણે છે, જેને આપણે અગાઉના વિડીયોમાં તારવ્યું હતું. N1 એ આપાત કિરણને સમાવતા માધ્યમનો વક્રીભવનાંક છે, V એ પ્રતિબિંબ અંતર છે, U એ વસ્તુ અંતર છે અને R એ વક્રતા ત્રિજ્યા છે. જોઈએ કે આપણી પાસે આ બધાની કિંમત છે કે નહીં. પછી તે બધાની કિંમત આ સૂત્રમાં મૂકીએ અને આપણને જે જોઈએ છે તે શોધીએ. હવે જ્યારે પણ આપણે કિંમતો મૂકીએ ત્યારે આપણે સંજ્ઞાનો ઉપયોગ કરવો પડે અને આપણે હંમેશા સંજ્ઞા પદ્ધતિ આ પ્રમાણે પસંદ કરીએ છીએ. આપણે અહીં ધ્રુવને ઉગમ બિંદુ તરીકે લઈએ છીએ. આપણે આપાત કિરણની દિશાને ધન લઈએ છીએ, એટલે કે આપણે જમણી બાજુને ધન લઈએ છીએ. અહીં આ ઉદાહરણમાં આપાત કિરણ જમણી બાજુએ જાય છે, તેથી આપણે જમણી બાજુએ દરેક સ્થાનને ધન લઈશું અને ડાબી બાજુએ આવેલા દરેક સ્થાનને ઋણ લઈશું. હવે આ સમીકરણ લાગુ પાડીએ અને જોઈએ કે આપણને શું મળે છે. અહીં આ માધ્યમનો વક્રીભવનાંક 1.5 છે, કારણ કે આ માધ્યમમાં વક્રીભવન થાય છે, તેથી અહીં N2 બરાબર 1.5 થશે ભાગ્યા પ્રતિબિંબ અંતર, જે આપણે જાણતા નથી, આપણે તેને શોધવાનું છે, ઓછા N1. N1 એ આપાત કિરણને સમાવતા માધ્યમનો વક્રીભવનાંક છે, પરંતુ આપણને અહીં આ માધ્યમ કયું છે તે આપ્યું નથી, તેથી આપણે ધારી શકીએ કે આ માધ્યમ હવા અથવા શૂન્યાવકાશ છે, માટે તેનો વક્રીભવનાંક 1 થશે.
ઓછા 1 ભાગ્યા વસ્તુ અંતર. અહીં વસ્તુ આ વક્ર સપાટીથી 30 સેન્ટીમીટર જેટલા અંતરે દૂર મૂકી છે, માટે યુ બરાબર 30 સેન્ટીમીટર. પરંતુ ધ્યાન રાખો કે અહીં આ ડાબી બાજુએ છે, તેથી માઇનસની નિશાની આવશે. બરાબર N2 ઓછા N1 1.5 ઓછા 1, જેના બરાબર 0.5 થાય, ભાગ્યા વક્રતા ત્રિજ્યા. અહીં વક્રતા ત્રિજ્યા 10 છે. આપણે ફરીથી અહીં ધ્યાન આપવું પડશે. હવે જ્યારે આપણે વક્રતા ત્રિજ્યા સાથે કામ કરીએ ત્યારે તેનું કેન્દ્ર એટલે કે વક્રતા કેન્દ્ર અહીં આવશે. અહીં આ વક્રતા કેન્દ્ર ધન બાજુએ છે, એટલે કે જમણી બાજુએ છે, તેથી ત્રિજ્યા પણ ધન આવશે. માટે જ્યારે પણ વક્રતા ત્રિજ્યા સાથે કામ કરો, હંમેશા તેના વક્રતા કેન્દ્ર વિશે વિચારો. હવે આપણે આ સમીકરણને ઉકેલી શકીએ. વિડિયો અટકાવો અને તમને શું મળે છે તે જુઓ. 1.5ના છેદમાં વી વત્તા 1ના છેદમાં 30 બરાબર 0.5 એ 1ના છેદમાં 2 થશે, માટે આપણે તેને 1ના છેદમાં 20 લખી શકીએ. હવે બંને બાજુ 1ના છેદમાં 30 બાદ કરીએ, તેથી આપણને 1.5 ભાગ્યા વી બરાબર 1ના છેદમાં 20 ઓછા 1ના છેદમાં 30 મળે. આપણે અહીં લસાઅ લઈ શકીએ. આપણો સામાન્ય છેદ 60 થશે અને પછી અંશમાં 3 ઓછા 2 આવે, જેના બરાબર 1ના છેદમાં 60 થાય. માટે વી બરાબર 60 ગુણ્યા 1.5 થશે, જેના બરાબર 90 સેન્ટીમીટર. અહીં એકમ સેન્ટીમીટર આવશે, કારણ કે વસ્તુ અંતર સેન્ટીમીટરમાં આપેલું છે. આમ આપણને આપણો જવાબ મળી ગયો. પ્રતિબિંબ અંતર 90 સેન્ટીમીટર થાય. તો આપણે હવે તેને દોરીએ, પરંતુ 90 સેન્ટીમીટર ક્યાંથી? યાદ રાખો કે આપણે હંમેશા દરેક અંતર ધ્રુવથી માપીએ છીએ અને આપણો જવાબ ધનમાં આવે છે. તેનો અર્થ એ થાય કે આપણને પ્રતિબિંબ જમણી બાજુએ મળશે. તો 90 સેન્ટીમીટર દોરીએ. અહીં આ 20 સેન્ટીમીટર છે, કારણ કે આપણી ત્રિજ્યા 10 સેન્ટીમીટર છે, માટે 90 સેન્ટીમીટર લગભગ અહીં આવશે. અહીં આ અંતર, પ્રતિબિંબ અંતર 90 સેન્ટીમીટર થાય. પ્રતિબિંબ લગભગ અહીં આવે, માટે આ બંને પ્રકાશના કિરણો આ બિંદુ આગળ ભેગા થશે. આ કિરણ કંઈક આ પ્રમાણે જાય આ રીતે, અને પછી આ કિરણ વક્રીભવન પામીને આ રીતે જશે આ પ્રમાણે.
હવે શું તમને એવું લાગે છે કે આ આપણો અંતિમ જવાબ હશે? વિડિયો અટકાવો અને તેના વિશે વિચારો. તમે કદાચ અહીં નોંધ્યું જ હશે કે આ બંને કિરણો અહીં આ બિંદુ આગળ કેન્દ્રિત થાય તે પહેલા ફરીથી આ ગોળીય સપાટી સાથે અથડાય છે અને પરિણામે તેમનું ફરીથી વક્રીભવન થશે. તેનો અર્થ એ થાય કે આ આપણો અંતિમ જવાબ હોઈ શકે નહીં. તો હવે આપણે શું કરી શકીએ? આપણે અહીં આ બીજી ગોળીય સપાટી માટે આ જ સમાન સમીકરણનો ઉપયોગ કરીએ અને આપણે હવે તેને નીચે કરીશું, કારણ કે આપણે અહીં બીજી ગોળીય સપાટી સાથે કામ કરી રહ્યા છીએ. તેથી તે સપાટી માટે ફરીથી આ સૂત્રનો ઉપયોગ કરીએ. માટે હવે આપણો નવો ધ્રુવ આ થશે. આ પ્રમાણે આપણે આ ધ્રુવનો ઉપયોગ કરીશું નહીં, કારણ કે હવે આપણે આ ગોળીય સપાટીને ધ્યાનમાં લઈએ છીએ. તમે ફરીથી વિડિયો અટકાવો અને આ સમીકરણમાં કિંમત મૂકીને તેને જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. હવે અહીં આ કિરણનું વક્રીભવન કંઈક આ પ્રમાણે થશે. તેનું વક્રીભવન કેટલું થશે તે હું જાણતી નથી, માટે આપણે આ N2 એ આ માધ્યમનો વક્રીભવનાંક લઈશું. તેથી આપણે આ માધ્યમના વક્રીભવનાંક તરીકે N2 લઈશું, કારણ કે હવે કિરણનું વક્રીભવન આ માધ્યમમાં થાય છે. બહારના માધ્યમનો વક્રીભવનાંક 1 છે ભાગ્યા પ્રતિબિંબ અંતર, તે આપણે જાણતા નથી, આપણે તેને શોધવાનું છે. અહીં આ આપણું અંતિમ પ્રતિબિંબ નથી, આપણે અંતિમ પ્રતિબિંબ હજુ શોધવાનું છે. ઓછા આપાત કિરણને સમાવતા માધ્યમનો વક્રીભવનાંક. જો હવે આપણે આ સપાટીને ધ્યાનમાં લઈએ તો અહીં આ કિરણ એ આપણું આપાત કિરણ થશે. હવે આપણે આ કિરણને ધ્યાનમાં લઈશું નહીં, આપણે આ કિરણને ધ્યાનમાં લઈશું નહીં, કારણ કે આપણે હવે આ સપાટી માટે વાત નથી કરતા, આપણે હવે આ સપાટી માટે વાત કરીએ છીએ. હવે આ ગોળીય સપાટી સાથે શું થઈ રહ્યું છે તે મહત્વનું છે. માટે આપાત કિરણ અહીં આવશે, તે કાચના ગોળાની અંદર આવશે અને તેનો વક્રીભવનાંક 1.5 છે ભાગ્યા વસ્તુ અંતર. હવે વસ્તુ ક્યાં છે? તમે કદાચ કહેશો કે વસ્તુ અહીં આ અંતરે છે, પરંતુ તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે અહીં આ ગોળીય સપાટી માટે વસ્તુ અહીં હતી. જો આપણે આ સપાટીની વાત કરીએ તો તેના માટે વસ્તુ ક્યાં આવશે? હું તેને આ પ્રમાણે વિચારીશ, જ્યાં આપાત કિરણ ભેગા થશે હવે વસ્તુ ત્યાં હશે. શરૂઆતમાં આપાત કિરણો આ પ્રમાણે હતા. આપાત કિરણો જ્યાં ભેગા થાય છે ત્યાં વસ્તુ હોય છે, પરંતુ હવે આપાત કિરણો અહીં છે અને તેઓ ક્યાં ભેગા થાય છે? જો તમે તેમને પાછળની બાજુએ લંબાવો તો તેઓ કેન્દ્રિત થશે નહીં, પરંતુ જો આપણે તેને આગળની બાજુ લંબાવીએ તો તેઓ અહીં આ બિંદુ આગળ કેન્દ્રિત થાય છે. માટે હવે આ બિંદુ આપણી નવી વસ્તુ બનશે, તે નવી વસ્તુ બનશે અને તે આ સપાટી માટે હશે. તમને કદાચ થોડું વિચિત્ર લાગે, પરંતુ તમે હંમેશા એ યાદ રાખો કે જ્યાં આપાત કિરણ ભેગા થાય છે ત્યાં વસ્તુ હોય છે. આપણે અહીં તેને આભાસી વસ્તુ પણ કહી શકીએ, કારણ કે વસ્તુ ખરેખર અહીં નથી, પરંતુ તે આપણા માટે અગત્યનું નથી. હવે વસ્તુ અંતર અહીં શું થાય? આપણે અહીં ધ્યાન રાખવું પડશે. શું તે 90 સેન્ટીમીટર થશે? ના, વસ્તુ અંતર હંમેશા ધ્રુવથી માપવામાં આવે છે. અહીં આ આખું અંતર 90 સેન્ટીમીટર છે અને આ વ્યાસ 20 સેન્ટીમીટર છે. આપણે વસ્તુને હંમેશા તેના ધ્રુવથી માપીએ છીએ, તેથી આ અંતર એ આપણું નવું વસ્તુ અંતર થશે. તે 90 ઓછા 20 થાય, એટલે કે આપણું નવું વસ્તુ અંતર 70 સેન્ટીમીટર થાય. આપણે અહીં ફરીથી સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કરવો પડશે. આપણે આપાત કિરણની દિશાને ધન લઈએ છીએ. આપાત કિરણ આ દિશામાં છે, તેથી ધ્રુવની જમણી બાજુ ધન આવશે. અહીં આ બધા જ સ્થાન ધન આવે અને ધ્રુવની ડાબી બાજુએ જે કંઈ પણ હશે તે ઋણ આવશે. માટે જો આપણે બીજી ગોળીય સપાટી માટે વાત કરીએ તો અહીં આ બધા સ્થાન ઋણ આવે. અહીં વસ્તુ અંતર જમણી બાજુએ છે, માટે તે ધન આવશે. ભાગ્યા 70 બરાબર N2 ઓછા N1 1 ઓછા 1.5, જે માઇનસ 0.5 થશે, ભાગ્યા વક્રતા ત્રિજ્યા. વક્રતા ત્રિજ્યા શોધવા તમે વક્રતા કેન્દ્ર વિશે વિચારો. હવે વક્રતા કેન્દ્ર એ ધ્રુવની ડાબી બાજુએ છે, તેથી તે ઋણ આવે. જ્યારે આપણે આ સપાટી વિશે વાત કરીએ ત્યારે આપણો નવો ધ્રુવ આ થશે અને વક્રતા કેન્દ્ર આ ધ્રુવની ડાબી બાજુએ છે, માટે વક્રતા ત્રિજ્યા ઋણ આવે, તેથી -10 સેન્ટીમીટર. જો આપણે આ સમીકરણને ઉકેલીએ તો આપણે અહીં અંતિમ પ્રતિબિંબ અંતર મેળવી શકીશું. ફરીથી તમે વિડીયો અટકાવો અને જાતે જ તેને ઉકેલવાનો પ્રયત્ન કરો. આપણે સમીકરણની બંને બાજુએ આ પદને ઉમેરીએ, માટે 1ના છેદમાં v બરાબર, અહીં આ માઇનસ કેન્સલ થઈ જશે, તેથી આપણને 1ના છેદમાં 2 ભાગ્યા 10 મળે, જે 1ના છેદમાં 20 થાય, વત્તા 1.5ના છેદમાં 70. 1ના છેદમાં વી બરાબર, આપણે અહીં લસા લઈશું અને આ બંનેનો લસા 140 આવે અને 7 વડે ગુણીએ, 7 વત્તા 1.5 ગુણ્યા 2 કરીએ તો આપણને 3 મળે અને તેના બરાબર 10ના છેદમાં 140. તેથી પ્રતિબિંબ અંતર બરાબર, આપણે આનું વ્યસ્ત લઈએ, તેથી 140ના છેદમાં 10 આવશે, જેના બરાબર 14 સેન્ટીમીટર થાય.
આપણે ફરીથી ચકાસીએ કે આ પ્રતિબિંબ કઈ બાજુએ આવે. તે અહીં આ નવા ધ્રુવથી 14 સેન્ટીમીટર જેટલા અંતરે જમણી બાજુએ આવશે, જે લગભગ આ થાય. અહીં આ અંતર 14 સેન્ટીમીટર થશે. આમ બીજી સપાટી આગળ પ્રકાશનું ફરીથી વક્રીભવન થયા બાદ પ્રકાશનું કિરણ કંઈક આ રીતે પસાર થશે, આ પ્રમાણે, અને તેઓ આ બિંદુ આગળ ભેગા થાય. આમ જ્યારે પ્રશ્નમાં એક કરતાં વધારે વક્રીભવન થતા હોય તો તમે તેને આ પ્રમાણે ઉકેલી શકો. તમે પ્રથમ ગોળીય સપાટી માટેના પ્રતિબિંબને બીજી ગોળીય સપાટીના વસ્તુ તરીકે લો. હવે જો અહીં ત્રીજી ગોળીય સપાટી હોય તો તમે ફરીથી આ સૂત્રનો ઉપયોગ કરો અને આ તે સપાટી માટે વસ્તુ થશે.